Surat શહેરની વેસુ એલપી સવાણી સ્કૂલ અને શારદાયતન ઇંગ્લિશ અને ગુજરાતી મીડિયમ શાળા પીપલોદમાં કરાટે બેલ્ટની પરીક્ષા યોજવામાં આવી હતી, જેમાં બાળ વિદ્યાર્થીઓને yellow belt, orange belt, green belt, blue belt, purple belt, brown belt પણ મળ્યા. સોળ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ સુરતની એલપી સવાણી સ્ટુડિયો સ્કૂલમાં કરાટે બેલ્ટની પરીક્ષા યોજાઈ હતી, જેમાં બાળકોએ પંચ, કિક, બ્લોક અને કાતા કર્યા હતા, જેમાં છેતાલીસ બાળકોએ પરીક્ષા આપી હતી. યલો બેલ્ટમાં પ્રતીક્ષા, પ્રતીક, કુશળ, કાવિશ, જશરાજ, આરવ, હાર્દિક, સિદ્ધિ, જિયાન, ઝેનવી, યુગ, અન્વિતા, ધ્રુમિત. ઓરેન્જ બેલ્ટમાં નવ્યા, પૃથ્વીરાજ, પર્વ, સચિત, હીર, દક્ષ, નીલ, કિશાંગ, જય, રિયાંશ, દેવમ, ગર્વ, ધ્યાન, નેત્ર, વીર, હિતાંશ. ગ્રીન બેલ્ટમાં તીર્થા અને મૌલિક, મન, યુવરાજ, ફનીશ, નિર્જા, હર્ષિતા, સમીક્ષા. બ્લુ બેલ્ટમાં જીત, શનાયા, રમેશ, વૃશ્ચિક. પર્પલ બેલ્ટ વાસુ, રામસ્વરૂપ, દેવાંશી, દિવ્યમ. બ્રાઉન બેલ્ટ યાંશિક ને મળ્યા હતા. પરીક્ષા બદરુદ્દીન સૈયદ સરે લીધી હતી. જ્યારે તાજેતરમાં પચીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ સુરતની શારદાયતન ઇંગ્લિશ અને ગુજરાતી મીડિયમ શાળામાં કરાટે બેલ્ટની પરીક્ષા યોજાઈ, જેમાં બાળકોએ પણ પંચ, કિક, બ્લોક અને કાતા કર્યા હતા. છોતેર બાળકોએ પરીક્ષા આપી હતી, જેમાં yellow belt, orange belt, green belt, blue belt, purple belt, brown belt અને સાથે જ કરાટેના સર્ટિફિકેટ અને બેલ્ટ પણ આપવામાં આવ્યા હતા. પરીક્ષા કૌશિક કઠોરિયા સર અને બદરુદ્દીન સૈયદ સર, અઝીઝ ઝવેરી સરે લીધી હતી.
તાજેતરમાં પચીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ સુરતની શારદાયતન સ્કૂલ પીપલોદ ખાતે આવી છે. તેમાં અ, કરાટેની કરાટેની બેલ્ટની એક્ઝામ થઈ હતી. તેમાં છોકરાઓને પંચ, કિક, બ્લોક અને કાતા કર્યા હતા. તેઓને વાદુરી કરાટે એસોસિએશનનો સર્ટિફિકેટ આપવામાં આવ્યો. તેમાં ટોટલ સિત્તેર જેટલા બાળકોએ એક્ઝામ આપી હતી. તેમાં કૌશિક આઈ કટોરિયા, જે શારદાયતન સ્કૂલના સર છે, અને હું બદરુદ્દીન સૈયદ, જે એલપી સવાણી સ્ટુડિયો સ્કૂલ વેસુનો સર છું, એની એક્ઝામ અમે લીધી હતી. તેઓ છોકરાઓને પંચ, બ્લોક વડે સારું પરફોર્મન્સ આપ્યું હતું અને તેઓને વાદુરી એસોસિએશન દ્વારા તેઓને સર્ટિફિકેટ અને બેલ્ટ આપવામાં આવશે.